કમિશનર કચેરી આવે છો?
ચિરાગ કાકડિયા, રાષ્ટ્રીય મહામંત્રી, આંતરરાષ્ટ્રીય કુર્મી સેના. સીપી સાહેબને અમે આવેદન આપવા આવ્યા છીએ. ચાર દિવસ પહેલા જે ગોજારી ઘટના બની એમાં હરમેશભાઈ ગજેરા યુવા વ્યક્તિનું જે મર્ડર કરી નાખ્યું, સામેવાળો વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આમાં અમે સરકાર પાસે અને સીપી સાહેબ પાસે એટલી અપેક્ષા રાખીએ છીએ, અમને આજીવન કારાવાસ અથવા ફાંસીની સજા થાય અને તટસ્થ તપાસ અધિકારીની નિમણૂક કરવામાં આવે.
હા, અત્યારે કંઈક બીજી પણ તમે વાત કરતા હતા અત્યારે કે પોલીસ કચેરી.
હા, ત્યાં અમને ફોન એમની પાસેથી લઈ લીધા છે અને એમને કંઈક બોલાવ્યા છે ત્યાં અને નિવેદન લખાવવા માટે બોલાવ્યા છે. અને એને એવું કહેવામાં આવ્યું હશે કે ભાઈ, તમે પરિવારના લોકોને અહીંયા નિવેદન આપવા આવ્યા ને બીજા કોઈને બોલાવવા નથી, પણ એ થોડા આરોપી છે. આ ન્યાયતંત્રની એક બેદરકારી કહેવાય.
અત્યારે આરોપી તો પકડાઈ ગયો છે.
આરોપી પકડાઈ ગયો છે, પણ ક્યાંક ને ક્યાંક ઢીલાસ, કચાસ અને અસંખ્ય ગુના હોય એમની ઉપર તપાસ કરતા અસંખ્ય ગુના છે, તો એનો ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોને જો આવી રીતે છાવરવામાં આવે કે આવી રીતે ધરપકડ થઈ છે, પણ એની ચાર્જશીટની અંદર સારી એવી કલમ ઉમેરી અને આને આજીવન કારાવાસ અથવા ફાંસીની સજા થવી જોઈએ.